ભારત દેશને આઝાદી અપાવવામાં ભારત માતાના ત્રણ સપૂતો શહીદ ભગતસિંહ સુખદેવ અને રાજગુરુને અંગ્રેજ સરકારે ફાંસીની સજા ફરમાવી હતી ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહીદોની યાદમાં પ્રભાત ફેરી યોજવામાં આવી હતી મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા મેયર પિંકીબેન સોની બીજેપી યુવા મોરચા અધ્યક્ષ પાર્થ પુરોહિત શહેર અધ્યક્ષ કાઉન્સિલરો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નવી અને યુવાનોમાં દેશભક્તિનો સંચાર થાય તે માટે યોજાયેલ પ્રભાત ફેરી લહેરીપુરા ન્યુ રોડ બરાણપુરા ભાટવાડા ચોખંડી ગેંડીગેટ બાજવાડા ગાંધીનગર ગૃહ થઈ ટાવર ચાર રસ્તા દાંડિયા બજાર ખારીવાવ રોડ માર્કેટ ચાર રસ્તા થઈ ન્યાય મંદિર શહીદ શહીદ ભગતસિંહની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ હતી પ્રભાત ફેરી બાદ તમામ ઉપસ્થિત આગેવાનીમાં માર્ચ ના રોજ આઝાદીની લડાઈમાં એટલે કે અઢારસો સત્તાવનથી થી ઓગણીસો સુડતાલીસ સુધી જે જે ક્રાંતિકારી પોતાનું બલિદાન આપ્યું છે તમામ ક્રાંતિકારીઓને યાદ કરીને અને જ્યારે શહીદ ભગતસિંહ રાજગુરુ અને સુખદેવને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ અંગ્રેજ સરકારે જ્યારે એમની ફાંસીની સજા આપી ત્યારે દેશ દાજ શું હોઈ શકે અને રાષ્ટ્ર નિષ્ઠા શું હોય શકે એનો આદર્શ જો કોઈએ ઉભો કર્યો હશે તો આ શહીદ ત્રિપુટીએ કર્યો છે તેમને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા દર વર્ષે ત્રેવીસમી માર્ચના રોજ પ્રભાત ફેરીનું આયોજન થાય છે એ પ્રમાણે આજે પણ અમારા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ યુવા મોરચાના અધ્યક્ષ પાર્થભાઈ મેયર મેયરશ્રી ધારાસભ્યશ્રીઓ અને તમામ નેતાઓ અને કાર્યકર્તાઓ આજે પ્રભાત ફેરીમાં જોડાયા હતા અને હમણાં શહીદ ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પાર્વનો કામ કરીને કાર્યક્રમ કરીને તેમને વંદન કરવાનો કામ ભારત દેશને ગુલામીની જંજીરોમાંથી મુક્ત બનાવવા માટે વીર ભગતસિંહ સુખદેવ અને રાજગુરુ પોતાની યુવાનીના સમયમાં ખરા યુવાનીના સમયમાં તેમણે પોતાના પ્રાણોની આહુતિ આપી અને દેશને આઝાદી અપાવવા માટે પોતાના પ્રાણોની આહુતિ આપી ત્યારે વડોદરા શહેરમાં પ્રતિવર્ષની જેમ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે અને વડોદરા શહેરમાં જ્યાં પણ સમ સહિત સ્મારકો આવ્યા છે ત્યાં જઈને પણ તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવે છે ત્યારે આજે યુવા મોરચા સાથે સૌ સાથે મળી અને પ્રભાત ફેરીમાં ભાગ લીધો અને વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે શહીદ ભગતસિંહ ચોક છે જ્યાં પુષ્પાંજલિ અર્પણ કરવાનું પ્રતિવર્ષ આયોજન કરવામાં આવે છે ત્યાં પણ સૌ સાથે મળી અને વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી